હેલો દોસ્તો, મિત્રો, આપણે એક વિડીયોમાં નવું નવું જાણવાની કોશિશ કરવાની છે. મિત્રો, વાત કરીશું આદિવાસી સમાજના લોકો છે એ પોતાની રૂઢિ પ્રથા, રીતિ રિવાજો જાળવી રાખવા માટે અત્યારે અનેકવાર એમની મિટિંગો યોજતા હોય છે. એમાં પોતાના પહેરવેશ, રહેણી કહેણી, બોલી ભાષા અને વાજિંત્રો ઓજારો સાચવી રાખવાની મિટિંગો યોજતા હોય છે અને ક્યાંક ને ક્યાંક પોતાનો આદિવાસી સમાજ પોતાની જે પરંપરા, રૂઢિ પ્રથાઓ, એમ કહેવાય કે પોતાની બોલી ભાષા, રહેણી કહેણી અને વાજિંત્રો ઓજારો અત્યારના નવયુવાનો ભૂલી ન જાય એના માટે એમ કહેવાય કે સંદેશો આપતા હોય છે અને સમાજમાં જાગૃતિ લાવતા હોય છે. દોસ્તો, વાત કરીશું અત્યારે હવે હોળીનો સમય ખૂબ નજીક છે. હોળીના સમયમાં એમ કહેવાય કે મેળા ભરાતા હોય છે આદિવાસી સમાજના અનેક અનેક જગ્યાએ, જે એમના સ્થાન નક્કી કરેલા હોય છે, જેમ કે કવાંટનો ઘેરનો મેળો, પછી મધ્યપ્રદેશના આદિવાસીઓ બખતગઢ અથવા મથવાડના ભંગુરિયાનો મેળો અને જેવી રીતના છોટાઉદેપુર જિલ્લામાં પણ એ મેળાનું આયોજન થતું હોય છે અને દાહોદ, લીમખેડા. તો મિત્રો, એમ કરીને પોતાના પૂર્વજો પહેલેથી પોતાના બાપ દાદાઓ જે મેળાઓ ભરતા આવ્યા છે, એવી જ રીતના આજના યુવાનો પણ આ મેળાઓનો ભરપૂર આનંદ માણી રહ્યા છે અને સરકારમાં પરવાનગીઓ માંગીને આ મેળાનું આયોજન ગોઠવતા હોય છે. તો મિત્રો, હોળીનો સમય હવે ખૂબ નજીક છે, એટલે વાત કરીએ તો આદિવાસી સમાજના લોકો છે બહાર ગામે વિદેશમાં જે મજૂરી અર્થે ગયા હોય છે, એ અમુક જે લોકો છે એ તમામ જે તૈયારીઓ અત્યારે કરી લીધી છે હોળીના તહેવારોમાં આવવા માટે અને ક્યાંક ને ક્યાંક પોતાનો તહેવાર એ રંગે ચંગે ઉજવવા માટે જે મજૂરી ગયેલા લોકો પણ ઘર વાપસી કરતા હોય છે, કારણ કે હોળીનો તહેવાર એ આદિવાસી સમાજમાં એક ખૂબ મોટો તહેવાર તરીકે ઉજવવામાં આવતા હોય છે અને ક્યાંક ને ક્યાંક હોળીના તહેવારોમાં આદિવાસી સમાજના લોકો એ ઘેરૈયા બનીને આખા ગામ અને એમ કહેવાય કે શહેરોમાં પોતાની રેલીઓ કાઢતા હોય છે અને ક્યાંક ને ક્યાંક આખો મેળો યોજાતો હોય છે. મેળામાં વિદેશથી પણ લોકો, અમેરિકા, યુએસ, જાપાન, લંડનથી પણ વિદેશીઓ આ આદિવાસીઓની એમ કહેવાય કે રીતિ રિવાજો એમ જોવા માટે, મજ માણવા માટે આવતા હોય છે. તો દોસ્તો, વાત કરીએ તો આદિવાસી સમાજના જે રીતિ રિવાજો છે અન્ય સમાજ કરતાં બહુ અલગ હોય છે. આદિવાસી સમાજની રૂઢિ પ્રથાઓ એમ કે આદિવાસી સમાજ પહેલેથી જ પ્રકૃતિ સાથે એમનો નાતો રહ્યો છે. આદિવાસી સમાજ પ્રકૃતિ પ્રેમી હોય છે અને ક્યાંક ને ક્યાંક જે આદિવાસી સમાજ છે એ જળ, જંગલ, જમીનની જ પૂજા કરતો હોય છે અને ક્યાંક ને ક્યાંક તેઓ પોતાના વડીલો, એમ કહેવાય પોતાના પૂર્વજોને પોતાનો દેવ, દેવી દેવતા માનીને એમની જ પૂજા અર્ચના કરતો હોય છે. આદિવાસી સમાજનો એક રીતિ રિવાજ જ અલગ છે. અને મિત્રો, કહેવામાં આવે છે કે આદિવાસી સમાજ નથી હિન્દુ, નથી મુસલમાન કે નથી ખ્રિસ્તી, નથી જૈન, નથી બૌદ્ધ. આદિવાસી સમાજ એ આખો સમાજ જ અલગ છે. આદિવાસી સમાજનો કોઈ પણ સંપ્રદાય સાથે એમનો સંબંધ નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક અમુક લોકો પોતાના જીવનમાં બદલાવ લાવવા માટે અમુક સંપ્રદાય સાથે જોડાયેલા હોય છે, તો અલગ વાત છે, પરંતુ આદિવાસી સમાજનો એક વિષય અલગ છે. દોસ્તો, હોળી, ભંગરિયા અત્યારે હવે જે મેળાઓ યોજાવાના છે ત્યારે લોકો અનેક જે દૂર દૂર ગયેલા હોય મજૂરી અર્થે અથવા નોકરી કરવા ગયેલા લોકો હવે હોળીના સમયમાં ઘરે આવશે અને ક્યાંક ને ક્યાંક આ જે પોતાનો પહેલેથી બાપ દાદાનો રીતિ રિવાજો એમ કહે કે મેળાઓ યોજાતા હોય છે, એ મેળાઓનો મોજ માણશે. દોસ્તો, જે આપણું ચેનલ છે એ લોકોને એન્ટરટેન કરવા માટેનું ચેનલ છે. આપણે કોઈ સમાજ અથવા કોઈના દિલ પર ઠેચ પહોંચે એવો વીડિયો બનાવતા નથી. આપણે ક્યાંક ને ક્યાંક લોકોની જાગૃતિ આપવા માટે અને લોકો જે આપણા વિડીયોને જોઈને કંઈક શીખે એના માટે જ વીડિયો લાવતા હોઈએ છીએ. મિત્રો, તમને મારો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો, કારણ કે આપણે કોઈ પાર્ટી પક્ષ કે અથવા કોઈ પણ સમાજને એમની દિલ પર ઠેચ પહોંચે એવા વીડિયો બનાવતા નથી અને ક્યાંક ને ક્યાંક તમને ખોટું લાગે તો પણ મને માફ કરજો. મિત્રો, હજુ સુધી આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઇક કરી નાખજો, કારણ કે તમને સબસ્ક્રાઈબ કરવાના અથવા લાઇક કરવાના કોઈ ચાર્જ લાગતો નથી. તો દોસ્તો, મળીએ ફરી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, જોહાર.